વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ને બુધવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ પ્રમાણે છે. એક, મુંબઈ ક્રિકેટ એસોસિએશન એમસીએ વાનખેડે સ્ટેડિયમ ખાતે સુનિલ ગાવસ્કરની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. આ સાથે શરદ પવાર ક્રિકેટ મ્યુઝિયમ પણ શરૂ કરવામાં આવ્યું છે. નંબર બે, બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ભારતની કોલસાની આયાત છોતેર પોઈન્ટ ચાલીસ મિલિયન ટન રહી છે. આ ગયા વર્ષ કરતાં એક પોઈન્ટ પાંચ ટકા વધુ છે. નંબર ત્રણ, સરકારે પ્રાણીઓના રક્તદાન માટે પ્રથમ રાષ્ટ્રીય માર્ગદર્શિકા જારી કરી છે. તે દાતાઓની તપાસ, રક્ત સંગ્રહ અને સલામતીના ધોરણો નક્કી કરે છે. આ કટોકટીમાં પ્રાણીઓની સંભાળને પ્રોત્સાહન આપશે. નંબર ચાર, નૌકાદળને બે નવા યુદ્ધ જહાજો આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ હિમગીરી મળ્યા છે. આ બંને સ્વદેશી જહાજો છે, જે દુશ્મનના રડાર, ઇન્ફ્રારેડ અને સાઉન્ડ સેન્સરથી બચવા માટે રચાયેલ છે. આને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં તૈનાત કરવામાં આવશે. નંબર પાંચ, ઓમાન હવે દર વર્ષે દસ લાખથી વધુ ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે આયોજન કરે છે. બે હજાર ચોવીસમાં સાત લાખ ભારતીયો અહીં આવ્યા હતા. આ માટે ઓમાન કનેક્ટિવિટી, લક્ઝરી ટુરિઝમ અને સાંસ્કૃતિક સંબંધો પર કેન્દ્રિત કરશે. છ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે હજાર પચીસમાં લિક્વિડિટી મેનેજમેન્ટની સમીક્ષા કરી છે. તેણે ચૌદ દિવસની રેપો સુવિધાને દૂર કરવા અને ડબલ્યુએસીઆર એટલે કે વેઇટેજ એવરેજ કોલ રેટના લક્ષ્યને જાળવી રાખવાની ભલામણ કરી છે. સાત નંબર, ભારત અને વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ ડબલ્યુએફપીએ એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર અંતર્ગત ભારત કટોકટીગ્રસ્ત દેશોને ફોર્ટિફાઈડ ચોખા પૂરા પાડશે. આ વૈશ્વિક સ્તરે ખાદ્ય સુરક્ષાને મજબૂત બનાવશે.
નંબર આઠ, સરકારી ઈ માર્કેટ પ્લેસ જીઈએમ જેમ એ બે હજાર સોળથી રૂપિયા પંદર લાખ કરોડની ખરીદીનો રેકોર્ડ બનાવ્યો છે. આ પ્લેટફોર્મે નાના ઉદ્યોગો, સ્ટાર્ટઅપ, મહિલાઓ અને એસસી એસટી ઉદ્યોગ સાહસિકોને સરકારી ખરીદી સાથે જોડ્યા છે. મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.